સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ભાગવતની કથા સંભળાવે છે. કાલે મારે જલિયાન ગૌશાળા બી વિઝિટ કરવા જવાનું છે, ગૌ માતાના દર્શન કરવા, અને ટેટોડા ગૌશાળા પણ જવું છે. અને તમને બધાને જે કંઈ આમાં મન થાય ને આયોજકોને મળજો અને સારી સેવા કરાવજો. ભગવાન કૃષ્ણ એમને બી ગાયો બહુ પ્રિય હતી, એમણે બી ગાયો ચરાવી અને ગાયોની સેવા કરી, એટલે તો એનું નામ ગોપાલ પડ્યું. અને ગાવમ ગાવમ પાલયતી ઇતિ ગોપાલ, ગાયનું પાલન કરે એટલે એને ગોપાલ કહેવામાં આવે. તો પ્રવેશ કરીએ કથામાં. ગંગા નદીને કિનારે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ભાગવતની કથા સંભળાવે છે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન પૂછ્યો કે જેને માથે મરવાનું હોય એને શું કરવું? અને ત્યારે સુખદેવજી મહારાજે કહ્યું, એમણે ભગવાનનું ભજન કરવું, ભગવાનની ભક્તિ કરવી. તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્ય છેક્ષતા ભયમ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, જેને માથે મરવાનું હોય એને ભગવાનનું ભજન કરવું. રાજા, ભક્તિ સિવાય મુક્તિનો બીજો કોઈ ઉપાય નથી. ભાગવત બોલે, ન હ્યતોન્ય શિવ પંથા વિશત સંસૃતા વાસુદેવે ભગવતી ભક્તિ યોગો યતો ભવે. રાજા, મુક્તિનો ઉપાય ભગવાનની ભક્તિ છે. અને રાજાને પણ આજ એકદમ ભક્તિમાં મન લાગી ગયું છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, ભગવાનની ભક્તિ સિવાય ઉદ્ધાર નથી. અમારા બ્રહ્માનંદ સ્વામી એક વાત લખી, સમર સમર સદગુરુ સાહેબ કો ક્યા મુખ બક બક કરતા હૈ. ભગવાનનું ભજન છે ને એ જ બોલ્યા જેવું કર્યા જેવું છે, બાકીનો બધો બકવાસ છે એમ બ્રહ્માનંદ સ્વામી બોલ્યા.
અને બ્રહ્માનંદ સ્વામી એટલે બી તમારે અહીંથી બહુ આઘા ન થાય, રાજસ્થાનની બોર્ડર ખાણ ગામના એ બ્રહ્માનંદ સ્વામી હતા. મૂળ રાજસ્થાની ખાણ ગામના, આબુ અંબાજી આબુની ટેકરીઓની તળેટીમાં તેમનું ગામ આવે ખાણ ગામ. ત્યાં બી આજે સ્વામિનારાયણનું મંદિર છે રાજસ્થાનમાં ખાણ ગામમાં. અને મૂળ એ લાડુદાન ગઢવી, અને લાડુદાન ગઢવી દીક્ષા લીધી અને સાધુ બન્યા, જેનું નામ બ્રહ્માનંદ સ્વામી પાડ્યું. સર સર પર સધર અધર અમર અનુસર, આ બધા છંદો બ્રહ્માનંદ સ્વામીએ બનાવ્યા. અને સ્વામી કે ભગવાનનું ભજન કરી લે, ભગવાનના ભજન સિવાયનો બધો બકવાસ છે. સમર સમર સદગુરુ સાહેબ કો.
સમર સમર સદ ગુરુ સાહેબ કો, સમર સમર સદ ગુરુ સાહેબ કો, હે ક્યા મુખ બક બક કરતા હૈ. સમર સમર સદ ગુરુ સાહેબ કો, સમર સમર સદ ગુરુ સાહેબ કો, સમર સમર સદ ગુરુ સાહેબ કો, ક્યા મુખ બક બક કરતા હૈ. સમર સમર સદ ગુરુ સાહેબ કો, નિશ દિન કાલ ખડા શિર ઉપર, નિશ દિન કાલ ખડા શિર ઉપર, તાતે ક્યોં નહીં ડરતા હૈ. સમર સમર સદ ગુરુ સાહેબ કો, સમર સમર
સદ ગુરુ સાહેબ કો.
જેહી દીના નર દેહ અમૂલખ, તાકુ નહીં સમરતા હે,
તાકુ નહીં સમરતા હૈ,
ઓ તાકુ નહીં સમરતા હે,
તાકુ નહીં સમરતા હૈ.
કામ ક્રોધ મદ લોભ અગ્નિ મેં,
કામ ક્રોધ મદ લોભ અગ્નિ મેં,
काम क्रोध मद लोभ अग्नि में,
काम क्रोध मद लोभ अग्नि में,
અહોનિશ અંતર અહોનિશ અંતર ચરતા હૈ. સમર સમર સદ ગુરુ સાહેબ કો,
સમર સમર સદ ગુરુ સાહેબ
કો, સમર સમર સદ ગુરુ સાહેબ કો.
સમર સમર સદ ગુરુ સાહેબ કો.
है क्या मुख बक बक, क्या मुख बक बक करता है. સમર સમર સદ ગુરુ સાહેબ કો.
સમર સમર સદ ગુરુ સાહેબ કો.
બ્રહ્માનંદ સ્વામી બોલે, જેહી દીના નર દેહ અમૂલક તાકુ નહીં સમરતા હૈ. જેણે આ મનુષ્યનો દેહ દીધો એ ભગવાનનું તું સ્મરણ કરતો નથી. કામમાં, ક્રોધમાં, લોભમાં, એની અગ્નિમાં આખો દિવસ હળગ્યો જાય છે. કામ ક્રોધ મદ લોભ અગ્નિ મેં અહો નિશ અંતર જરતા હૈ. રાત દાડો કામાદિક દોષોમાં હળગ્યા કરે, ભગવાનનું ભજન નહીં કરતો. આવો હારો માણાનો દેહ દીધો. ચોરાસી લાખ પ્રકારના જન્મ મળે આત્માને, ચોરાસી લાખ પ્રકારના શરીરો મળે, એક કોઈ શરીરમાં ભગવાનનું ભજન ન થાય. ગધેડાનું શરીર મળે તો કઈ ભજન ન થાય, ઉકળે ઊભું રહેવાય. કૂતરાનું શરીર મળ્યું હોય તો કઈ મંદિરે ન જવાય, જાય તો કોઈ અંદર આવવાય ન દે. કૂતરાનું શરીર મળે આત્માને તો કોઈ મંદિરમાં આવવાય ન દે. ખાલે ખોટું એક શેરીએથી બીજી શેરીએ આટા માર્યા કરવાના, દિવસે રોડ વચ્ચે હૂતું રહેવાનું, રાતે બહીન બીજાને ઉજાગરા કરાવવાના. કૂતરાનો ધંધો હું પણ ઈ તમે જો, દિવસે હુવે, રોડ વચ્ચે હુવે. આપણને એમ થાય કે એક કોઈ હુતું હોય તો વાંધો હું આને, રોડ વચ્ચે હુવે, જેની ગાડી આવે ને હોર્ન મારવાનો, ત્યારે ઊભો થઈને એક કોઈ જાય, વળી પાછું વચ્ચે આવીને હુવે. આખો દિવસ હુવે ને રાતે ભસ ભસ કરે. કૂતરાના દેહમાં ભજન નો થાય, ગધેડાના દેહમાં ભજન નો થાય. ત્યાસી લાખ નવાણું હજાર નવસો ને નવાણું શરીરમાં ક્યાંય ભજન નો થાય. ભક્તિ તો કેવલ એક મનુષ્ય દેહમાં જ થાય.
અને એવો જન્મ મને તમને મળ્યો, આ જન્મ ગુમાવાય નહીં. ઈશ્વરની આરાધના અને ઈશ્વરની ભક્તિ કરાય. બ્રહ્માનંદ સ્વામી કે આવો હારો માણાનો દેહ મળ્યો, ભજન કરી લે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કે રાજા, મરવાનું તો બધાને છે, માટે ઈશ્વરનું ભજન કરી મોક્ષ સાધી લે. સ્વામી બોલે, હોઈ બેહાલ નિરંતર ડોલે,
होई बेहाल निरंतर डोले,
હોઈ બેહાલ નિરંતર ડોલે,
होई बेहाल निरंतर डोले।
લોકન કે સંગ લડતા હૈ,
लोकन के संग लड़ता है,
લોકન કે સંગ લડતા હૈ,
लोकन के संग लड़ता है।
બ્રહ્માનંદ કહે હરિ ભજે બિના,
ब्रह्मानंद कहे हरि भजे बिन।
શ્વાસ ધમન જ્યું શ્વાસ ધમન જ્યું ભરતા હૈ, સમર સમર સદ ગુરુ સાહેબ કો,
समर समर सद गुरु साहेब को।
હે સમર સમર સદ ગુરુ સાહેબ કો.
समर समर सद गुरु साहेब को।
અરે ક્યા મુખ બક બક, ક્યા મુખ બક બક કરતા હે, સમર સમર સદ ગુરુ સાહેબ કો.
સમર સમર સદ ગુરુ સાહેબ કો.
શુકાનંદ સુખદેવ મહારાજ કહે છે કે હે પરીક્ષિત, ઈશ્વરનું ભજન કરેલું. અને એક ચીજ પરીક્ષિતના જીવનમાંથી, દુઃખ આવ્યા વિના માણસ ભજનમાં લાગતો નથી. એક ચીજ બહુ સમજવા જેવી છે, બહુ ભૌતિક સુખ મળી જાય છે ને માણસને, પછી એને ભજનમાં રસ નથી રહેતો, પછી માણસ ભોગમાં ડૂબી જાય છે. બહુ રૂપિયા વધી જાય, બહુ ગાડી બંગલા થઈ જાય, શોર્ટ એમાં જો શોર્ટ ટાઈમમાં થઈ ગયા તો તે કોઈના હાથમાં ન રહે. પછી મંદિરે ઓછો જાય, દીવ વધારે વયો જાય.
મંદિરે ઓછો જાય. બહુ ભૌતિકતા વધી જાય એટલે માણસ ભોગમાં ડૂબી જાય. અને જ્યારે માણસને દુઃખ આવે જીવનમાં ત્યારે એ ભગવાન તરફ વળે છે. એમાં શારીરિક દુઃખ આવે, કોઈ રોગ લાગુ પડે એવો, એટલે પછી એને કેવું ન પડે, હરિનું નામ લે, ઓટોમેટિક લાગી જાય. પારિવારિક દુઃખ આવે, શારીરિક દુઃખ આવે, કોઈ આર્થિક ધંધાકીય દુઃખ આવે, ત્યારે પછી માણસ ભગવાનમાં લાગી જાય. એટલે દુઃખનો બી એક ફાયદો છે કે દુઃખમાં જેટલો ભગવાનની નજીક થાય એટલો સુખમાં ન થાય. સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવતા ને તો એક ભગત હતા વડતાલમાં, એક ભાઈ બહુ ગરીબ માણસ. સ્વામિનારાયણ ભગવાન આમ આવવાના હોય ને તો દસ કિલોમીટર એને સામે લેવા માટે જાય. સ્વામિનારાયણ ભગવાન વડતાલથી જાય તો દસ કિલોમીટર વળાવવા એને માટે જાય. એક દિવસ મુક્તાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને કીધું કે મહારાજ, આ ભગત સેવા બહુ કરે છે, પણ ગરીબ બહુ છે બિચારા, ખાવા પૂરું મળતું નથી, ગરીબી બહુ છે. એટલે સ્વામિનારાયણ ભગવાને વિચાર્યું, સ્વામીની ઈચ્છા છે કે આનું પ્રારબ્ધ બદલે અને સુખી થાય. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે સ્વામી, તમારી ઈચ્છા છે તો પછી હવે એ વ્યવહારે સુખિયા થાય. આવું વરદાન દીધું સ્વામિનારાયણ ભગવાને. ભગત વ્યવહારે બહુ સારા સુખી થયા, ધંધા પાણી ઉપડી ગયા ધોમ ધોમ ભાઈ. જ્યારે સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવે ત્યારે દસ કિલોમીટર સામે લેવા જાય, દસ કિલોમીટર વળાવવા જાય. હવે ધંધા પાણી હારા ઉપડી ગયા, સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવ્યા, હામો લેવા જ ન આવ્યો. લેવા ન આવ્યો એ તો ઠીક, સાંજ સુધી મળવાય ન આવ્યો, હાંજે ઠેઠ મળવા આવ્યો. તે સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું, કેમ ભગત, તમે ઠેઠ હવારના અમે આવ્યા છીએ ખબર નહોતી? મહારાજ, ખબર તો હતી તમે આવી ગયા, તો પછી કેમ ઠેઠ હાંજે મળવા આવ્યા? મહારાજ, ધંધામાં એવો અટવાઈ ગયો છો ને કે નવરાઈ ન મળી. એ સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સ્વામીની કે સ્વામી, જો આ જીવને નો દઈ તોય દુઃખ અને દઈએ તોય જીવનું આવું છે. એટલે દુઃખ જ્યારે આવે ત્યારે જીવાત્મા ભગવાનમાં લાગે. આજ પરીક્ષિત રાજાના જીવનમાં શ્રાપ થયો, ખબર પડી સાતમે દાડે મોત છે, ભગવાનમાં લાગી ગયા.
નહીતર રાજ નો છૂટે. એકના એક પરીક્ષિત છે, તમે જોજો. હું તમને આ વાત એટલા માટે કરું છું, દુઃખ આપણે કઈ માગવું નથી, દુઃખ કઈ આવે એ સારું નથી, દુઃખ આપણે જોતુંય નથી. પણ આ તો કદાચ જીવનમાં પ્રારબ્ધ વશ દુઃખ આવ્યું તો એમાંય પોઝિટિવ થિંકિંગ રાખવું કે મને ભગવાનમાં એક થશે. મૂંઝાવું નહીં, ત્યારે નર્વસ ન થાય, ઢીલા ન પડીએ. એટલે વાત કરું કે ક્યારેક શારીરિક રોગ આવે, કોઈ પારિવારિક દુઃખ આવે, ધંધાકીય દુઃખ આવે, વિચાર કરો ઈશ્વરમાં વૃત્તિ લાગશે. પરીક્ષિત રાજા બહુ સારું હતું, ઋષિના આશ્રમમાં ગયા તો ઋષિનું અપમાન કર્યું. સમૃદ્ધિમાં કોકના અપમાન કરવાનું મન થાય, તિરસ્કાર કરવાનું મન થાય, હળદૂત કરવાનું મન થાય. અને જ્યારે મોત આવ્યું ત્યારે ગંગા નદીને કિનારે જે કોઈ સાધુ આવે એને પગે લાગીને બે હાથ જોડીને પૂછે કે જેને માથે મરવાનું હોય એને હું કરું? કેટલી સરળતા આવી ગઈ, તમે જો નમ્રતા કેવી આવી ગઈ. એટલે સમૃદ્ધિ હોય એ બી સારી છે, પણ હોય ત્યારે એક વાતનું અનુસંધાન રાખવું, એનું ક્યારેય અભિમાન આવવા દેવું નહીં. ત્યારે બી ભગવાનને જીવનમાં રાખવા, એની ભક્તિ કરવી, મંદિરે જાવું, પૂજાપાઠ કરવા, નાના માણસોને પણ આદરથી બોલાવવા. રૂપિયો ને સંપત્તિ તો આજ છે ને કાલ જતી પણ, એ પરમેનન્ટ ચીજ નથી. અને એટલા માટે સત્તા સંપત્તિ કંઈ પણ આપણી પાસે હોય એનું અભિમાન ક્યારે ન કરવું. ત્યારે તો થાય એટલા વધારે કામ કરી લેવા. અને રૂપિયો હોય ને ભાઈ, તેથી તો તમારી પાસે અવસર હોય પુણ્ય કમાવાનો. તેથી તમે કોઈ નાના માણાને એક વારે ભાવથી બોલાવો ને તો એને એમ થાય ઓહો હો, એવડો મોટો માણસ મને કેવો ભાવથી બોલાવ્યો. આ કૃષ્ણ પાસે સુદામા ગયા ને અને સેવા કરી કૃષ્ણ ભગવાને. સુદામા એમ વિચારે, ઓહો, ક્યાં હું ગરીબડો બ્રાહ્મણ અને ક્યાં એ દ્વારકાનો રાજા, પણ એણે મારી ભગવાનની જેમ સેવા કરી. મોટા માણસ જ્યારે નાના માણસને એક વારે ભાવથી બોલાવે ને કેટલા એ રાજી થઈ જાય. એટલે રૂપિયો પાસે હોય કે આપણે કોઈ પણ રીતે મોટા હોઈએ દુનિયામાં, તેથી તો આપણી પાસે એક અવસર આવ્યો કહેવાય નાના માણસોને રાજી કરવાનો, સેવા કરવાનો અવસર આવ્યો હોય. ઘણાને મન થતું હોય સેવા કરવાનું, પણ પૈસા ન હોય, બિચારા ક્યાંથી કરી શકે? અને જેને આપ્યું હોય ઈશ્વરે એ એ આ કાર્ય કરી શકે છે. એટલે દુઃખ કદાચ જીવનમાં બે વાત મારે આમાંથી કેવી, સુખ આપે ભગવાન ખૂબ, તો અભિમાનમાં ક્યારેય કોઈનું અપમાન ન કરો. આપણી પાસે રૂપ હોય તો કોઈ કદરૂપા માણસને જોઈને તિરસ્કાર ન કરો. આપણી પાસે બુદ્ધિ હોય તો કોઈ બુદ્ધિહીન માણસને જોઈને તિરસ્કાર ન કરો. આપણી પાસે સંપત્તિ હોય તો કોઈ ગરીબ માણસને જોઈને તિરસ્કાર ન કરો. તિરસ્કારને અપમાન તો કોઈનું ન કરો. આપણને ઈશ્વરે દીધું કાંઈક તો એને thank you કેવું કે આ આઠસો કરોડ માણસો આ દુનિયામાં રે, એમાંથી તે મને સિલેક્ટ કરીને આપ્યું, હે ભગવાન તને લાખ લાખ ધન્યવાદ. અને તે મને આપ્યું છે તો હું એનો સદુપયોગ કરીશ, હું સારે કાર્યમાં વાપરીશ, તમે અને તમારા સંતો ભક્તો રાજી થાય એવા હારા કામ કરીશ. આજ પરીક્ષિત રાજાના જીવનમાંથી બે ચીજ શીખવાની, સારું હોય તો બી સારા કાર્યો કરવા, અને કંઈક જીવનમાં દુઃખ આવે, આપત્તિ આવે તો એટલું સમજવું મને ભગવાનમાં હેત થશે. પરીક્ષિત રાજા ભક્તિમાં લાગી ગયા. ધૂની રે ધખાવી બેલી અમે તારા નામ. સાત દિવસમાં તો આમ જોવો ને, પરીક્ષિત રાજાએ મોક્ષ સાધી લીધો. રાજ સાંભળતું નથી, કોઈ સુખ સાંભળતું નથી, ખાવા પીવાનું બી સાંભળતું નથી, એકદમ ભગવાનની કથામાં અને ભક્તિમાં લાગી ગયા. ભૂખ તરસ એકદમ મટી ગયા. અને ગંગા નદીને કિનારે પરીક્ષિત ધોની રે ધખાવી બેલી અમે તારા નામ.
આ આ આ ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામ,
હા હા.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામ, હોજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની રે હો, અમે નામની સ્વામી નારાયણ નામની રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ઓછી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. હો ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આવ્યો આવ્યો આવ્યો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો.
કન્ટિન્યુઅસ.
ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આવ્યો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો. કમ ના પડે રે એને, હો કમ ના પડે રે એને, ઠાકર તારા નામની રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ઓછી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. બોલીએ ગૌ માતા કી, બોલીએ ગૌ માતા કી.
આહા.
હો કોને રે કાજે રે જીવડા ઝંખના તને રે જાગી, કોની રે વાટું જો તારે ભવની આ ફાવટ ભાંગી, તરસ્યું રે લાગી જીવને. તરસ્યું રે જાગી જીવને ભક્તિ કે રાજામની રે, ગુણી રે ધખાવી બેલી અમે તારા નામની હોજી રે, ગુણી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખના રે ધામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની હોજી રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની હોજી રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા
નામની હો.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામ. બોલીએ ગૌ માતા કી.
ધૂની રે ધખાવી બેલી અમે તારા નામની. પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને સૃષ્ટિ વિષયક પ્રશ્નો પૂછ્યા.